નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા CHC હોસ્પિટલમાં ડોક્ટરોની બેદરકારી, શુ ડોક્ટરોના આરામ માટે છે CHC હોસ્પિટલ? એવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. તારીખ 18 જૂન 24ના મોડી રાત્રે મળતી માહિતી અનુસાર ઘોઘા દરિયે વાસી ઈદ નિમિત્તે મેળો ભરાતો હોય ત્યાં જમ્પિંગમાં ઘોઘા બારવાડામાં રહેતો સુહેલ અબ્દુલ રહીમ શેખ 9 વર્ષના બાળકને કોઈ અગમ્ય કારણોસર જમ્પિંગમાં હાથના બે કટકા થઈ જતા તેને ઘોઘા CHC હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાંના કોઈ ડોક્ટરો હાજર ન હોવાથી અવારનવાર ઘોઘાની તથા આજુબાજુના ગામોની જનતાને મુશ્કેલીઓ ભોગવવી રહ્યા છે. ત્યારે ઘોઘા CHC માંગ MBBS doctor પણ કેમ નથી હોતા? કેમ ઘોઘા હોસ્પિટલમાંથી તેમને ઘોઘા તાલુકાના કોળિયાક ગામે મોકલવામાં આવે છે? ઘોઘા CHC માંગ સોનોગ્રાફી, એક્ષરે, ડિલિવરી તથા ઘોઘા પોલીસ કેફી પીણું પીધેલાને આલ્કોના સેમ્પલ લેવા પણ કોળિયાક હોસ્પિટલ જવું પડે છે. આવી ઘણી બધી મુશ્કેલીઓ જનતાને ભોગવવી પડે છે. શું આ કોઈ તંત્રને દેખાતું નથી? કેમ તંત્ર એની મનમાની કરે છે? આ CHC હોસ્પિટલ કોની માટે બનાવવામાં આવ્યું છે? શું ડોક્ટરોને આરામ કરવા માટે? Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
મારું નામ છે અબ્દુલ રહીમ.
શું બનાવ બન્યો હતો?
આ બનાવ બન્યો તો આ જમ્પિંગમાં છોકરો ગયો, ત્યાંથી પડી ગયો, તો ત્યાંથી અમે સરકારી દવાખાને લાવ્યા. પોણો કલાક થયો, ડૉક્ટરનો કે કોઈનો કાંઈ પતો જ નથી. બધે લાપરવાહી છે, ગા ગા બજા બજા બધા.
કેટલું વાગ્યું છે તમારા છોકરાને?
એના છોકરાનો આખો હટેજી ટન કટકા થઈ ગયેલા છે, આખો બેન્ડેજ થઈ ગયેલો છે છોકરાનો હાથ. ને હજી સુધી, અત્યાર સુધી હજી નહીં, કમસે કમ કલાક સવા કલાક થઈ ગઈ. પેલો પેલાને ખેંચ, પેલો પેલાને ખેંચ ને ટાઈમ વેસ્ટ કર્યો જ મારા છોકરાનો. ને હું અપીલ કરું છું કે આના ઉપર એક્શન લે સરકાર. આવા ડૉક્ટર હોય, આ ડૉક્ટર આવા હોય તો માણસનું મોત બી નીપજી જાય. એટલે આવા બધા ફાલતુને કાઢી નાખો. સાહેબને ખીજે ઉપર સુધી હું આ વિડીયો તમે પોગારો, ઠેક બીજેપી સુધી આપો. હું બીજેપીનો જ મેમ્બર છું, ઠીક છે? મારી પાસે બીજેપીનો એક કાર્ડ છે.